તો નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ ગુજરાત રોજબરોજ માહિતી યુટ્યુબ સમાચાર ઉપર. અને મિત્રો, દેશ દુનિયાના અને ગુજરાતના 29 તારીખના મોટા સમાચાર જોવા માટે વિડીયોની મિત્રો છેલ્લે સુધી જોજો, કેમ કે આ વિડીયો થઈ શકે છે તમારા માટે ખૂબ જ ઉપયોગી. ત્યારે મિત્રો, સૌથી પહેલા જે મોટા સમાચાર આવી રહ્યા છે તે મોટા સમાચારની જ્યારે વાત કરવાના છીએ ત્યારે આરટીઓ સર્વર જે ઘણા દિવસથી બંધ હતું તે મિત્રો હવે ચાલુ થઈ ગયું છે. આ સમાચાર તમારા માટે ખૂબ જ કામના છે, કેમ કે મિત્રો રાજ્યભરમાં જ્યારે આરટીઓનું સર્વર કચેરીને લઈને જે રાહતના સમાચાર સામે આવ્યા છે, જેમાં છેલ્લા 12થી 13 દિવસથી બંધ ડ્રાઇવિંગ ટેસ્ટ માટે અરજદારોની મુશ્કેલીનો અંત આવ્યો છે. મિત્રો, 12થી 13 દિવસ સુધી જ્યારે અરજદારો હાલમાં વેઇટિંગ લિસ્ટમાં હતા અને સર્વરો જ્યારે બંધ હતા તેના લીધે હેરાન પરેશાન થઈ ગયેલા જે અરજદારો છે તેમની મુશ્કેલીનો અંત આવ્યો છે. જે સાથે જ રાજ્યના અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ સહિતના જિલ્લાઓમાં આરટીઓ ખાતે અરજદારો ડ્રાઇવિંગ ટેસ્ટ આપવા માટે પહોંચ્યા હતા. એટલે કે મિત્રો, હવે તમે આ ડ્રાઇવિંગ ટેસ્ટ આપી શકો છો. જે સર્વરનો પ્રોબ્લેમ હતો એ રિઝોલ્વ થઈ ગયો છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે ગુજરાતમાં પીવાના પાણીને લઈને મોટો નિર્ણય. એટલે કે મિત્રો, તમે બધા જાણો જ છો કે ગુજરાતમાં જે 207 જળાશયો છે તેના પૈકી 63 મોટા જળાશયોને લઈને મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. મિત્રો, ગુજરાતમાં એપ્રિલ અને મે મહિનામાં ઉનાળા દરમિયાન પીવાના પાણીના આયોજન સંદર્ભે બુધવારે યોજાયેલી સચિવોની બેઠકમાં વિસ્તૃત અહેવાલ રજૂ કરાયો હતો, જેમાં સબ સલામતીનો દાવો કરતા રાજ્યના કુલ 207 પૈકી 63 ડેમ જળાશયોનું પાણી પીવા માટે રિઝર્વ કરી તે ઝોનવાર આપવાનું નક્કી કરીને આયોજન બનાવવામાં આવ્યું છે. એટલે કે મિત્રો, હવે તમારા નજીકમાં જે જળાશયો હશે તેમાંથી પીવાના પાણીનો ઉપયોગ કરવામાં આવશે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે કચ્છમાં ભૂકંપના આંચકાઓ. એટલે કે મિત્રો, હાલમાં તમે જાણો જ છો કે જ્યારે કાળઝાળ ગરમીને લઈને લોકો પરેશાન થઈ રહ્યા છે તેની વચ્ચે ભૂકંપના આંચકા નોંધાઈ રહ્યા છે. મિત્રો, ભૂકંપ ઝોન 5માં આવતા કચ્છ જિલ્લામાં વાગડ, દુધઈ, ખાવડા, લખપત સહિતના વિસ્તારમાં ફોલ્ટ લાઇનમાં પેટાળમાં હલચલ જારી રહેવા પામી હોય તેમ ગુરુવારના રાત્રિના 3:25 દુધઈ નજીક 2.8ની તીવ્રતાનો આંચકો નોંધાયો હોવાનું ગાંધીનગર સ્થિત સિસ્મોલોજીકલ રિસર્ચ સેન્ટરમાં દ્વારા જાણવા મળ્યું છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે વડોદરામાં ભાજપના જૂના નેતાઓનું મોટું એલાન. એટલે કે મિત્રો, તમે બધા જાણો જ છો કે જ્યારે ભરતી મેળાનું હાલમાં ભાજપના દ્વારા આયોજન કરવામાં આવ્યું છે અને ગુજરાતમાં 2022ની વિધાનસભાની ચૂંટણીથી જ કોંગ્રેસના કાર્યકરો અને નેતાઓ ભાજપમાં જોડાઈ રહ્યા છે. મિત્રો, 2024માં લોકસભાની ચૂંટણી જાહેર થતાં જ ભાજપના જાણે આખો કોંગ્રેસ પક્ષ સમાઈ ગયો હોય તેવી સ્થિતિ સર્જાતા ભાજપના પાયાના કાર્યકરો ભારે સંતોષની જ્વાળાઓ જોવા મળી રહી છે. મિત્રો, લોકસભાની ચૂંટણીમાં પણ 7 જેટલા કોંગ્રેસી મૂળના નેતાઓ ભાજપની ટિકિટ પર ચૂંટણી લડી રહ્યા છે, જ્યારે વિધાનસભાની પેટા ચૂંટણીમાં ભાજપે કોંગ્રેસના આયાતી ઉમેદવારોની ટિકિટ આપવા મામલે વધારો બીચક્યો છે. મિત્રો, ત્યારે હવે વડોદરા ભાજપના એક નેતાએ નવી પાર્ટી બનાવી છે, જેનું નામ બીજેપીએસ આપ્યું છે. એટલે કે મિત્રો, ચૂંટણી પંચ પાસે ભાજપ એસનું ચિહ્ન, હાથમાં કમળ મેળવીને ઉમેદવાર ઊભા રાખવાની જાહેરાત કરી છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે મનરેગા યોજનાને લઈને જે ગઈકાલે મોટા સમાચાર આવ્યા હતા કે તેના વેતન દરમાં વધારો કરવામાં આવે છે, તેમાં તેને લઈને કોંગ્રેસના નેતાનું મોટું નિવેદન સામે આવ્યું છે. એટલે કે મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા જ્યારે મનરેગાના વેતનમાં રૂપિયા 22નો વધારો કરવામાં આવ્યો છે, ત્યારે 22 રૂપિયાના વધારાને કોંગ્રેસે આ વધારાને ઊંટના મોંમાં જીરું ગણાવ્યું છે. મિત્રો, જી હા મિત્રો, એટલે કે તમે ઊંટના મોંમાં જીરું નાખો તો તેને ઝાઝો કોઈ ફરક ના પડે. તેવી જ રીતે રાજ્યમાં કોંગ્રેસના વરિષ્ઠ પ્રવક્તા ધનંજયસિંહ ઠાકુરે કહ્યું છે કે મનરેગાના વેતનમાં માત્ર રૂપિયા 22નો વધારો કરીને મોદી સરકારે બતાવ્યું છે કે મોદી સરકાર પાસે ગરીબોને લઈને કોઈ સારી વિચારણા નથી અને જો કેન્દ્રમાં સરકાર બનશે તો કોંગ્રેસ રાષ્ટ્રીય સ્તરે 400 રૂપિયા પ્રતિ દિવસના પગારની ખાતરી આપી છે. એટલે કે મિત્રો, કોંગ્રેસે મનરેગા યોજનાને લઈને મોટું નિશાન તાક્યું છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે દુનિયામાં એલઆઈસીનો દબદબો, એટલે કે મિત્રો, લાઈફ ઇન્સ્યોરન્સ ઓફ કોર્પોરેશન મજબૂતાઈને તેના પ્રથમ વર્ષના પ્રીમિયર કલેક્શનના આંકડા પરથી જાણી શકાય છે. મિત્રો, તમે બધા જાણો જ છો કે એલઆઈસીને 2022-23માં પ્રથમ વર્ષનું 39,090 કરોડ રૂપિયાનું પ્રીમિયમ મળ્યું હતું, જ્યારે એસબીઆઈ લાઈફ ઇન્સ્યોરન્સને 15,197 કરોડનું પ્રીમિયમ કલેક્શન મળ્યું હતું અને એચડીએફસી લાઈફ ઇન્સ્યોરન્સે રૂપિયા 10,970 કરોડનું નવું પ્રીમિયમ કલેક્શન મળ્યું હતું. નોંધનીય છે કે મિત્રો, એલઆઈસી એ ભારતના સૌથી મૂલ્યવાન સરકારી કંપની છે. તેણે માર્કેટ વેલ્યુમાં એસબીઆઈને પાછળ છોડીને પાંચમી સૌથી મૂલ્યવાન ભારતીય લિસ્ટેડ કંપની બની છે. મિત્રો, ભારતીય જીવન વીમા નિગમ અથવા એલઆઈસી એ ભારતની સૌથી મોટી સરકારી જીવન વીમા કંપની છે અને દેશની સૌથી મોટી રોકાણકાર કંપની પણ હાલમાં બની ગઈ છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે પેટ્રોલ ડીઝલની તંગી વચ્ચે જ્યારે લોકોને ઇલેક્ટ્રિક વાહનોમાં રસ ઉજાગર થઈ રહ્યો છે, ત્યારે મિત્રો, ઇલેક્ટ્રિક વાહનોને ખરીદવા માટે ખુશ ખબર છે, કેમ કે આગામી દિવસમાં તેમને કાર ચાર્જ કરવાની કોઈ પણ ચિંતા કરવાની જરૂર રહેશે નહીં, કારણ કે મિત્રો, ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન દેશભરના 1400 પેટ્રોલ પંપ પર ચાર્જિંગ સ્ટેશન ઇન્સ્ટોલ કરશે અને આઈઓસીએ આ ચાર્જિંગ સ્ટેશન ઇન્સ્ટોલ કરવા માટે મેન્યુફેક્ચરિંગ કંપની નેટવર્કને કોન્ટ્રાક્ટ આપ્યો છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે આ વર્ષે સોનાને ચોમાસાને લઈને આગાહી કરવામાં આવી છે, એટલે કે મિત્રો, અલનીનો સિસ્ટમ નબળી થઈ જશે જ્યારે વધુ વરસાદ વરસવાની લાનીના સર્જાશે. મિત્રો, વૈશ્વિક હવામાન એજન્સીનો પ્રથમ આગાહી કરવામાં આવી છે, જેમાં સમગ્ર ભારતમાં પણ ચોમાસું સારું જ રહેવાનું અને પૂર્વાનુમાન લગાવવામાં આવ્યું છે. મિત્રો, ભારતમાં શરૂ થયેલા આકરા ઉનાળા વચ્ચે ચોમાસા વિશે પણ અટકળો શરૂ થઈ ગઈ છે, ત્યારે Asia Pacific Economic Cooperation climate દ્વારા સર્વપ્રથમ આગાહી રિપોર્ટ જારી કરવામાં આવે છે, જેમાં ખાસ કરીને જુલાઈથી સપ્ટેમ્બરમાં કુલ વધુ વરસાદ થવાનો સંકેત આપવામાં આવ્યો છે. મિત્રો, ચોમાસાને વેરવિખેર કરવા અલનીનોનો પ્રભાવ ખત્મ થવાની સાથે વધુ વરસાદ વરસવાની લાનીનો સિસ્ટમ આકાર લેવા લાગશે, જ્યારે ગુજરાતમાં સરેરાશ કરતા વધુ વરસાદ થવાનો પણ નિર્દેશ કરાયો છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે વિદ્યાર્થીઓને 50,000 સુધીની શિષ્યવૃત્તિની સહાય મળશે. મિત્રો, નમો લક્ષ્મી યોજનામાં ગ્રાન્ટેડ સરકારી, ગ્રાન્ટેડ ખાનગી અને માધ્યમિક, ઉચ્ચ માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરતી 10 લાખ જેટલી વિદ્યાર્થીઓને ધોરણ 9-10 માટે વાર્ષિક રૂપિયા 10,000, એટલે કે 10,000 9 અને 10,000 રૂપિયા ધોરણ 10, એમ કરીને 20,000 અને ધોરણ 11-12 માટે વાર્ષિક 15,000થી લઈને 30,000ની સહાય આપવામાં આવશે. આમ ધોરણ 12 સુધીનો અભ્યાસ પૂર્ણ કરીએ ત્યારે 50,000 રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે, જે વિદ્યાર્થીનીઓ માટે ભાજપ સરકાર દ્વારા લેવામાં આવેલી ખૂબ જ મોટો ફેસલો છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે નવી યોજના હેઠળ 2 લાખનો વીમો મળશે. એટલે કે મિત્રો, આ વીમા યોજના હેઠળ જો કોઈ વ્યક્તિની એક્સિડન્ટમાં મૃત્યુ થાય છે તો તેના પરિવારને 2 લાખ રૂપિયા મળે છે. મિત્રો, ઉપરાંત અકસ્માતમાં વ્યક્તિ આંશિક રીતે વિકલાંગ થાય તો વીમા ધારકને 1 લાખ રૂપિયાની રકમ મળે છે. આ યોજના હેઠળ વીમા ધારકને 20 લાખ રૂપિયાનું વીમા કવર મળે છે. મિત્રો, વાત કરવામાં આવે આ યોજનાનો લાભ ઉઠાવવા માટે તમે કોઈ પણ બેંકમાં પીએમએસબીવાય જઈ અરજી કરી શકો છો અને આ યોજનામાં અરજી પ્રક્રિયા પૂર્ણ કર્યા બાદ તમારા ઓટો ડેબિટ મોડ દ્વારા દર વર્ષે 1 જૂને આપોઆપ રૂપિયા કપાઈ જશે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે અને તમને વીમા યોજનાને લઈને ખૂબ જ સારી યોજનાને લઈને મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે ગરમીનો પારો હવે આસમાને પહોંચ્યો છે. કેમ કે મિત્રો, હાલમાં તમે જાણો જ છો, જ્યારે હીટવેવ અને યલો એલર્ટ આપવામાં આવ્યું છે ત્યારે મિત્રો, ચરોતરમાં છેલ્લા 2 દિવસથી અસહ્ય ગરમીને લોકોએ આકુળ વ્યાકુળ કરી દીધા છે. મિત્રો, બુધવારે ઉષ્ણ તાપમાનનો પારો 39 ડિગ્રીએ પહોંચ્યા બાદ આજે ગુરુવારે તેમાં 1 ડિગ્રીનો વધારો થતા તાપમાનનો પારો 40 ડિગ્રીએ પહોંચ્યો હતો, જેના લીધે લોકોની જિંદગી અસ્તવ્યસ્ત થઈ ગઈ છે અને લોકોને ખૂબ જ પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે સોનું આસમાને પહોંચ્યું, એટલે કે મિત્રો, સોના અને ચાંદીના ભાવમાં ફરી વખત વધારો થયો છે અને આજે આ કિંમતી વસ્તુઓની કિંમતમાં તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. મિત્રો, આંતરરાષ્ટ્રીય બજારોમાંથી મળેલા મજબૂત સંકેત વચ્ચે રાજધાની દિલ્હી ખાતે સોના અને ચાંદીની કિંમતમાં વધારો થયો હતો. જે વાત કરવામાં આવે તો મિત્રો, હવે નવી દિલ્હી ખાતે સોનાના ભાવ 10 ગ્રામ દીઠ રૂપિયા 350 વધીને રૂપિયા 67,350 વધીને રૂપિયા 67,350 થયા છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે.